પર તમામ ગુરુઓના આશીર્વાદની વર્ષા હંમેશા બની રહે એ સાથે બધાને જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આ ગુરુજીને આપણે ઘણા લોકોએ સાથે રહેવાનો મોકો મળ્યો છે અને ખૂબ માણ્યું છે ગુરુજી સાથે. તો એમનું પહેલું જ્યારે બી કોઈ બી મળતા નથી, એવું લાગતું કે ગુરુજી મીન્સ મને જ ચાહે છે એમ, આટલા બધામાંથી એવું હંમેશા લાગતું. અને એમની જે મમતા અને જે હતી એ એટલી જોરદાર હતી કે એ ઊભા હોય તો એમ થાય કે દુનિયાના કોઈ લોકો મીન્સ કોઈ કાંઈ જ વસ્તુની કે કોઈ લોકોની જરૂરત નથી. એવા ગુરુજી આપેલા રમાદેવી માને આજે આપને યાદ કરે એના પહેલાં એમના નાની માને યાદ કરવું ખૂબ જરૂરી છે, કેમ કે ગુરુજી 3 મહિનાના હતા અને એમના મમ્મી, સોરી, એમના પપ્પા ગુજરી ગયા અને એમનું ઘણું બધું નાનપણ છે એ એમના નાનીના ઘરે એમને વિતાવેલું છે. તો એમના નાનીમાં છે એ જ્યારે પૂજા અને ભક્તિ કરતા તો એ એવી રીતે કરતા કે એવું લાગતું કે કૃષ્ણ ભગવાન સ્વયં દોડીને આવશે, એટલી ભક્તિથી પૂજા કરતા. અને એ ભક્તિમાં ગુરુજી મોટા થયેલા છે અને જેમને ગુરુજીને ભક્તિમાં જોયેલા હોય એ અનિર અવસર છે. જ્યારે ગુરુજી યજ્ઞ કરતા કે એ ભક્તિમાં નાચતા, એવો ઘણો લાવો મળ્યો છે ઘણા ટીચર્સને. અહીંયા ઘણા બધા જૂના ટીચર્સ છે, એમને જોયેલા છે. તો એમનું જે બીજ છે એ એમના નાનીમાના લીધે રોપાણું હતું અને એ કારણથી ગુરુજીની ભક્તિ જોવાની જે મજા હોય એ અલગ જ હતી. અને એમના માસીનું એવરીથિંગ is okay છે, ગુરુજીનું ખૂબ જોરદાર ડિસ્કોર્સ છે, એ આપને મળ્યું હોય તો એમના માસીના જીવનના આધારિત છે. એમના માસી હતા એક, મીન્સ ઘણા બધા માસી હતા, એમાંના એક માસી હતા જેના સાથે રહેવું લોકોને ખૂબ ગમતું. એટલે ગુરુજીને હંમેશા થતું કે કેમ એવું થાય છે. અને એ માસી છે એ એનું જીવન એવરીથિંગ is ઓકેમાં જ જીવેલા છે. તો એ આખો જે ડિસ્કોર્સ છે, one of the best discourses ગુરુજીએ આપેલું છે, એનું મૂળ એમના માસીના જીવનથી પ્રેરિત છે. અને રમાદેવી અમ્માને એકચ્યુઅલી ગુરુજીને નાના હતા ને ત્યારે એને એમ જ લાગતું કે આ મારા નાનીમાં છે એ મારા મમ્મી છે અને રમાદેવી અમ્મા છે એ મારા મોટા બેન છે એમ. પછી જેમ જેમ મોટા થતા ગયા ત્યારે એમને ખ્યાલ આવ્યો કે આ મારા મમ્મી છે. અને રમાદેવી અમ્માએ ગુરુજી થયા પછી ભણ્યા અને ટેલિકોમ કંપનીમાં એમને જોબ કરેલી છે. અને એ સમયે એ એક એવા વ્યક્તિ હતા જે એ સ્કૂટર ચલાવતા. અને એમનું તમે જેમને જોયેલા હોય રમાદેવી અમ્માનું, તો એમને એમનું અસ્તિત્વ જ એવું હતું કે એમને જોઈને આમ એવું લાગતું કે એ સેલ્ફ મેડ લેડી છે. એટલા સુંદર અને એ જે રીતે તૈયાર થતા, માર્વલસ એમ. એમની હરેક વસ્તુ તમને યાદ આવે. એમને જો યાદ કરીએ તો એમને બહારની, મીન્સ એ જે રીતે તૈયાર થતા, એ ત્રણ પ્રકારના ચાંદલા કરતા અને એ ત્રણ પ્રકારના ચાંદલા કરવા પાછળ અલગ અલગ ભગવાનનું એમને યાદ કરીને એ એમને માન આપતા, એ ચાંદલા કરતા. અને એના જીવનમાં ધારણા એ ખૂબ સોલિડ હતી. એનું દિનચર્યા મીન્સ આપણે યાદ કરવા જેવું છે કે એ જ લેડી આટલા મહાન ગુરુને આપી શકીએ. એમની દિનચર્યા હતી એ એકદમ કન્ફર્મડ એમ કે મોર્નિંગ એ ઉઠે એટલે એમની સાધના કરે, યોગાસનાસ એમને કરતા અને એમની સાધના કોઈ દિવસ એ ચૂકતા નહીં. એમને એક પર્ટિક્યુલર જ્યુસ હતું જે હંમેશા એ પીતા નહીં. ક્યાંય બી હતા એટલા ઓર્ગેનાઇઝ, મીન્સ એમને જે જરૂરી છે એ બધી વસ્તુ એમના પાસે હોય. એ એમનું મિક્સચર સાથે લઈને ફરતા કે કોઈને બીજાને કંઈ તકલીફ ના પડે. એને જે રીતે જીવન જીવવું તો એની બધી વ્યવસ્થા એના પાસે હોય ને એ એટલા ઓર્ગેનાઇઝડ હતા કે એના બેગમાંથી કોઈ બી વસ્તુ કાઢવી હોય ને તો એ એમ કહેતા કે આ પોકેટમાં, બ્લુ કલરની બેગમાં આ બુક છે, એ લઈ આવી દો. અને એ જો થેલી ફાટી જતી ને ફરી એ જ સેમ થેલીમાં એ વસ્તુ મૂકતા એમ. એટલે એટલા ઓર્ગેનાઇઝડ હતા. અને એ સેમ વસ્તુ આપણે ગુરુજીમાં એ જોવા મળી હતી. જેમને ગુરુજી સાથે રહેલા છે, જે એનું બી એટલું ઓર્ગેનાઇઝડ લાઈફ, બધું એટલું પરફેક્ટ હતું ને. હું ખાસ લખીને આવી કે હું કંઈ ચૂકી ના જાઉં. અને એનું પ્લાનિંગ જોરદાર હતું રમાદેવી અમ્માનું. અને એમને મ્યુઝિક છે એમનું, એ ભગવાન વિશ્વેશ્વરૈયા પાસે એમને શીખેલું હતું અને એમાં પણ એ ઘણું બધું નોલેજ ધરાવતા મ્યુઝિકની બાબતમાં. એમનું પરફેક્શન એટલું જોરદાર હતું. એ 90 વર્ષની ઉંમરમાં એ આખા ઓર્ગેનાઇઝેશનને સંભાળતા. આપણું ટ્રસ્ટ છે એની તમામે તમામ બાબત એમને ખબર હોય અને કોઈ બી વ્યક્તિ એને મળે, અહીંયા ઘણા લોકોનો અનુભવ છે કે એ દરેક વસ્તુ એટલું ધ્યાનથી તમને પૂછતા અને તમને મીન્સ એટલું ઇમ્પોર્ટન્ટ ફીલ કરાવતા ના કે એ દરેક બાબત તમને એકદમ સરસથી પૂછતા એમ, એટલું ધ્યાન રાખતા. અને એ કેરિંગનેસ આપણે ગુરુજીમાં જોયેલી જ છે કે જ્યારે એ આપણા ઘરે આવતા કે એમના સાથે આપણે રહેતા તો એ હંમેશા રિફ્લેક્ટ થતી. અને એમનું કરેજ તો જોરદાર જ હશે કે એમને ગુરુજીને આપને આપેલા છે, હે ને? અને ગુરુજીની લાઈફમાં ગુરુજી કેટલા, મીન્સ એટલા બ્રેવ ડેસિશન્સ લેતા, એમની જર્ની આપને હમણાં આગળ સાંભળશું જ. એવા વ્યક્તિ માટે એક માને ઊભું રહેવું એટલે કેટલી કરેજ માંગી લે. અને એમના પાસે, એમના દીકરા પાસે એ એસએસવાય ટીચરનું જ્ઞાન લીધું. પછી તમામે તમામ ગુરુજીના કાર્યમાં એ અડીખમ ઊભા રહ્યા. મીન્સ 90 વર્ષની ઉંમરમાં એ એક ઓર્ગેનાઇઝેશન માટે અડીખમ ઊભું રહેવું એટલે, અને એની મેમરી એટલી જોરદાર. વિષ્ણુ સહસ્ત્ર નામ છે જે હાફ એન આવર અરાઉન્ડ લાગે, એ કંઠસ્થ હતું. એમનું મેમરી એટલું પાવરફુલ હતું ને કે આમ દરેક વસ્તુ એમને યાદ હોય. નાનામાં નાની વસ્તુથી લઈને આખા ટ્રસ્ટની વસ્તુ એમને ખ્યાલ હોય. તમે કાંઈ બી ક્વેશ્ચન કરો, એમના પાસે જવાબ જ હોય. દરેક એકાઉન્ટનું એમને ખ્યાલ હોય, આખું ઓર્ગેનાઇઝેશનનું જે વસ્તુઓ છે એનો ખ્યાલ હોય. અને એવા મહાન ગુરુ, અને આપને બધાને એમને તો કોટી કોટી વંદન છે કે આપને બધાને એટલા મહાન ગુરુ એમને આપ્યા. તો જય ગુરુદેવ.